હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પુરણપોળી. તો પુરણપોળીને ઘણા લોકો અહીંયા vedmi પણ કહેતા હોય છે. તો ચાલો આપણે પુરણપોળી બનાવવાનું શરૂ કરીએ. તો પુરણપોળી બનાવવા માટે મેં અહીંયા એક મોટી વાટકી જેટલી તુવેરની દાળને એક કલાક માટે પાણીની અંદર પલાળી રાખેલી. તો પાણી મેં અહીંયા કાઢી લીધેલું છે. જો તમારે પલાળ્યા વગર કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો હવે આપણે દાળને બાફી લઈશું. તો બાફવા માટે એક કુકર લઈ લઈશું. તો બધી જ દાળ આપણે અહીંયા કુકરમાં લઈ લઈશું. તો હવે એની અંદર અડધી ગ્લાસથી થોડું વધારે પાણી ઉમેરીશું. પાણી આપણે અહીંયા થોડું મીડિયમ ઉમેરવાનું છે. આપણે અહીંયા પલાળીને રાખેલી છે દાળ એટલે. અને જો તમે અહીંયા પલાળ્યા વગર કરતા હોય તો તમારે જે માપથી તમે અહીંયા દાળ લેતા હોય એથી એ માપથી તમારે અહીંયા ડબલ પાણી લેવાનું છે. તો હવે આપણે ઢક્કન બંધ કરી અને દાળને બાફી લઈશું. તો કુકરનું ઢાંકણ આપણે અહીંયા બંધ કરી લીધું છે. તો હવે આપણે ગેસ ઉપર મૂકી અને બે વિસલ કરી લઈશું. જો તમારી દાળ પલાળેલી ના હોય તો તમારે આ રીતે ડબલ પાણી ઉમેરી અને તમારે ચારથી પાંચ વિસલ કરી લેવાની છે. તો હવે આપણે પુરણપોળીનું ઉપરનું લેયર બનાવવા માટે ઘઉંનો લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. તો બે વાટકી ઘઉંનો લોટ આપણે અહીંયા લઈ લીધો છે. તો હવે આપણે તેની અંદર ત્રણ ચમચી જેટલું મોણ ઉમેરીશું. તો આ રીતે આપણે અહીંયા તેલનું મોણ ઉમેરવાનું છે. આપણે અહીંયા ઘીનું મોણ નથી ઉમેરવાનું. તો મોણ આપણે અહીંયા ઉમેરી લીધું છે. તો મોણ ઉમેર્યા પછી બધું જ આપણે લોટને મોણ સાથે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા લોટ સાથે સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને રેગ્યુલર જે આપણે અહીંયા લોટ બાંધતા હોય એ રીતનો આપણે અહીંયા લોટ બાંધવાનો છે. પણ અહીંયા થોડો આપણે અહીંયા ઢીલો અને થોડો સ્મૂથ લોટ બાંધવાનો છે. આપણે અહીંયા કઠણ લોટ નથી બાંધવાનો. જો તમે અહીંયા કઠણ લોટ બાંધશો તો તમે જ્યારે પુરણપોળી વણશો ત્યારે વણાય નહીં, જે પૂરણ અંદરનું ભરીશું ને એ બધું બહાર આવી જશે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટ બાંધી લઈશું. તો લોટ આપણો અહીંયા બંધાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ રીતનો તમારે અહીંયા મીડિયમ ઢીલો લોટ બાંધવાનો છે. તો લોટને આપણે ઢાંકીને રહેવા દઈશું અને આપણે પુરણપોળીનું પૂરણ તૈયાર કરીશું. કુકર આપણું અહીંયા ઠંડુ પડી ગયું છે અને તમે જોઈ શકો છો સીટી પણ અહીંયા નીકળી ગઈ છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ રીતે દાળ આપણે અહીંયા બફાઈ ગઈ છે. તો હવે આપણે મેસરથી મેશ કરી લઈશું. તો જો તમારી અહીંયા દાળ બરાબર બફાઈ ના હોય તો તમે મિક્સર જારમાં એક બે વાર તમારે અહીંયા ફેરવી અને તમારે પીસી લેવાની છે. તો એકદમ સરસ રીતે તમારી દાળ મેશ થઈ જશે. તો દાળનો દાણો આખો ના રહે તે એ રીતે તમારે અહીંયા મેશ કરી લેવાની છે. તો એકદમ સરસ આપણે દાળ અહીંયા મેશ કરી લીધી છે. જો તમારી દાળ અહીંયા આખી રહી જતી હોય તો તમારે પાણી ઉમેર્યા વગર તમારે મિક્સર જારમાં પીસી લેવાની છે. તો હવે આપણે બાફેલી દાળને એક કડાઈમાં લઈ લઈશું. તો ગેસ ઉપર આપણે અહીંયા એક કડાઈ મૂકી છે. કડાઈની અંદર અહીંયા ત્રણ ચમચી ઘી ઉમેરીશું. ઘી આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બાફીને રાખેલી દાળ જે છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું.
તો બધી જ દાળ આપણે અહીંયા ઉમેરી લીધી છે. તો હવે આપણે દાળનું પાણી બળે ત્યાં સુધી આપણે અહીંયા આ રીતે હલાવતા રહીશું. તો ગેસની ફ્લેમ થોડી ફૂલ રાખી અને તમારે આ રીતે તમારે હલાવતું રહેવાનું છે, એટલે તમારે દાળનું પાણી જે વધારાનું હશે એ અહીંયા બળી જશે. પાણી પણ સરસ બળી ગયું છે. તો હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. તો ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો ગોળમાંથી પણ પાણી છૂટશે એટલે આપણે અહીંયા એ પણ અહીંયા બાળવાનું છે. તો એકદમ સરસ રીતે આપણે અહીંયા છૂટું છૂટું પૂરણ થાય એ રીતે આપણે અહીંયા કરવાનું છે. તો વધારે પડતું અહીંયા ઢીલું નથી રાખવાનું. તો અહીંયા ગોળનું પાણી બાળીને હું તમને અહીંયા બતાવી દઈશ. તમે જોઈ શકો પાછું અહીંયા ગોળ ઓગળવા લાગ્યો અને પૂરણ આપણું અહીંયા ઢીલું પડવા લાગ્યું. તો આ રીતે સરસ અહીંયા બધું જ મિક્સ થઈ જાય એ રીતે આપણે અહીંયા મિક્સ કરતા જવાનું છે અને બધું જ પાણી આપણે ગોળનું બાળી દેવાનું છે. તો ઘણા લોકો અહીંયા ખાંડમાં પણ બનાવતા હોય છે. તો ખાંડમાં તમે બનાવો તો પણ તમારે આ રીતની જ પ્રોસેસ હોય છે. જો તમારું પૂરણ આ રીતે તમારું ઢીલું જ રહેતું હોય ને પાણી અહીંયા ના બળતું હોય તો હું તમને બીજી પણ ટ્રીક બતાવું છું. તો આ રીતે તમારું પૂરણ અહીંયા ઢીલું રહેતું હોય ને ઘણું બધું તમે અહીંયા ગેસ ચલાવી અને પાણી બાળ્યું હોય પણ તમારું અહીંયા પાણી ના બળતું હોય, પૂરણની અંદર તમારે એકથી બે ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દેવાનો છે અને ઉમેરી અને તમારે આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે, એટલે તમારું પૂરણ એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે અને જે વધારાનું પાણી હશે એ અંદર બધું સરસ ચૂસાઈ જશે. તો ગોળ ઉમેરીને તમારે આ રીતે મિક્સ જ કરવાનું છે, તમારે એકદમ એને છોડી નથી દેવાનું. જો તમે છોડી દેશો તો પેનના તળિયે ચોંટી જશે અને પૂરણપોળીનો જે સ્વાદ છે એ બગડી જશે. એટલે તમારે ગોળ ઉમેર્યા પછી પણ તમારે આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો પૂરણનું બધું જ પાણી બળે ત્યાં સુધી આપણે અહીંયા હલાવીશું. તો તમે જોઈ શકો છો પૂરણની અંદરથી બધું જ પાણી અહીંયા બળી ગયું છે અને આ રીતે આપણું અહીંયા પૂરણ તૈયાર થયું છે. આ રીતનું પૂરણ બનાવતા અને પાણી ભરતા મને ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો હવે આપણે એની અંદર ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. તો પૂરણની અંદર તમે જાયફળ ઉમેરવા માંગતા હોય તો જાયફળ પણ અહીંયા ઉમેરી શકો છો, પણ મેં અહીંયા નથી ઉમેર્યું. હવે આપણે ગેસ બંધ કરી અને પૂરણને ઠંડુ થવા દઈશું. તો પૂરણ આપણું અહીંયા ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે એમાંથી બોલ વાળી લઈશું. તો બોલ તમારે અહીંયા જેટલું તમે અહીંયા રોટલીનો લુવો વાળતા હોય એનાથી તમારે અહીંયા થોડો મોટો બોલ વાળવાનો છે, તો જ તમારી પુરણપોળી ખાવાની મજા આવશે. જો તમે રોટલીનો લુવો તમે અહીંયા મોટો રાખશો અને આ નાનો રાખશો પૂરણનો લુવો, તો તમને અહીંયા પુરણપોળી ખાવાની મજા નહીં આવે. તો આ રીતે આપણે અહીંયા બધા જ બોલ વાળી લઈશું. તો પૂરણમાંથી આપણે અહીંયા બધા જ બોલ બનાવી લીધા છે. તો આપણે અહીંયા ઘઉંનો લોટ જે બાંધીને રાખ્યો હતો એ આપણે અહીંયા ચેક કરી લઈશું. પૂરણના આપણે બોલ વાળ્યા છે એના કરતાં નાના આપણે લોટમાંથી લુવા કરી લઈશું.
તમે જોઈ શકો છો પૂરણનો બોલ અહીંયા મોટો છે અને લોટનો બોલ અહીંયા અહીંયા નાનો છે. તો આ રીતે તમારે લુવા વાળી લેવાના છે. તો પૂરણપોળીનો જે તમે અહીંયા બોલ વાળો એના કરતાં તમારે લોટનો બોલ તમારે અહીંયા નાનો રાખવાનો છે. તો હવે આપણે પુરણપોળી વણી લઈશું. તો હવે આપણે લોટનો લુવો લઈ અને આપણે અહીંયા કોરો લોટ લઈ લઈશું અને આ રીતે આપણે રાઉન્ડ શેપમાં વણી લઈશું. તો આપણે અહીંયા રોટલી વણી લીધી છે. તો આ રીતની તમારે અહીંયા પૂરી જેટલી જ રોટલી વણવાની છે. તો હવે આપણે જે પૂરણનો બોલ બનાવ્યો હતો એ લઈ લઈશું અને પૂરણનો અહીંયા બોલ મૂકી અને બધી જ કિનારી બાજુથી આપણે અહીંયા વાળી લઈશું અને જે ઉપરનો વધારાનો લોટ હોય આપણે અહીંયા કાઢી લઈશું અને રાઉન્ડ શેપમાં આપણે આ રીતે વાળી લઈશું. તો આ રીતે આપણે રાઉન્ડ શેપમાં વાળી લઈશું તો બધું જ અંદર પૂરણ ફેલાઈ જશે. આ રીતે આપણે અહીંયા દબાવી લઈશું. તમારે પણ આ રીતે પૂરણનો બોલ મૂકી અને પછી રાઉન્ડમાં વાળી અને દબાવી લેવાનું છે. તો હવે આપણે લુવાની ઉપર કોરો લોટ ભભરાવી અને વણી લઈશું. તો પુરણપોળી તમારે અહીંયા હળવા હાથે જ વણવાની છે. અહીંયા તમારે બહુ વજન નથી આપવાનું અને વેલણ પણ તમારે અહીંયા છ થી સાત જ વેલણ મારવાની છે. તો પુરણપોળી આપણી બનીને તૈયાર છે. તો હવે આપણે પૂરણપોળીને શેકી લઈશું. તો પુરણપોળી શેકવા માટે મેં અહીંયા એક ગેસ ઉપર તવો મૂક્યો છે. તો તવા ઉપર આપણે અહીંયા પૂરણપોળીને લઈ લઈશું. તો થોડી આપણે અહીંયા પુરણપોળી શેકાય એટલે આપણે એને પલટાવી લઈશું. તો હવે આપણે પૂરણપોળીને પલટાવી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ તમારે પુરણપોળી બનાવવાની છે. તમારે અહીંયા ફૂલ ગેસ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે અહીંયા પુરણપોળી ફૂલી રહી છે. તો હવે આપણે બીજી બાજુ પલટાવી લઈશું. આ રીતે બંને બાજુ આપણે અહીંયા શેકી લેવાની છે. પરફેક્ટ રીતે અહીંયા શેકાઈ જાય ત્યારબાદ જ આપણે અહીંયા ઘી લગાવવાનું છે. અહીંયા પુરણપોળી શેકાયા પહેલાં આપણે અહીંયા ઘી નથી લગાવવાનું. તમે જોઈ શકો છો અહીંયા એક બાજુ શેકાઈ ગઈ છે ને એક બાજુ નથી શેકાઈ. તો બંને બાજુ આપણી પુરણપોળી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે પુરણપોળી ઉપર ઘી લગાવી લઈશું. તો બંને બાજુ આપણી અહીંયા પુરણપોળી સરસ શેકાઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી જ પુરણપોળી બનાવી લઈશું. તો પુરણપોળી આપણી અહીંયા બધી જ બનીને તૈયાર છે ને આપણે અહીંયા ઘી સાથે સર્વ પણ કરી લીધી છે. તો પુરણપોળી બનાવવાની રીત તમને મારી કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.